લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શક હેઠળ શહેરના મુખ્ય માર્ગો પર તિરંગા સાથે પદયાત્રા કાઢવામાં આવી. લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શક હેઠળ રાજુભાઈ પટેલના જીનથી ભવ્ય તિરંગા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ તિરંગા યાત્રા લીંબડી શહેરના મુખ્ય માર્ગો પર અને રાજકવિ ચોક, સરોવરિયા હનુમાનજી ચોક, ચબુતરા ચોક, ભલગામડા ગેટ સહિતના જાહેર માર્ગ પર ફરી હતી. ત્યારે તિરંગા યાત્રા દરમિયાન લીંબડી શહેરમાં ભારત માતા કી જય, વંદે માતરમનો નાદ ગુંજી ઉઠ્યો હતો અને આ પદયાત્રાનું સમાપન ભલગામડા ગેટ ખાતે કરવામાં આવ્યું હતું. અને આ ભવ્ય તિરંગા પદયાત્રામાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરના મહંત લલિત કિશોરજી મહારાજ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને સભ્યો, આગેવાનો તેમજ શહેરના નાગરિકો સહિતના લોકો જોડાયા હતા. ત્યારે આ તિરંગા યાત્રામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.